તો વડીલ વંદના પણ સાથે કરાવવાની છે. તમારા બૂથની અંદર કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહેતો હશે, એ જો ચાલીસ ટકાથી વધારે એ દિવ્યાંગ હશે, એની પાસે સર્ટિફિકેટ હશે તો એનું પણ ફોર્મ ભરાવજો, એ પણ ઘરેથી મતદાન કરાવી શકશે. આ એક જ રાઉન્ડની અંદર તમારો કાર્યકર્તા જ્યારે જાય છે ત્યારે પેજ કમિટીના સભ્યોને મળે, વડીલ વંદના પણ કરે, દિવ્યાંગ ભાઈ બહેનોને પણ મળે. ચોથું કામ, તમે અહીંયા કાર્યાલયમાંથી તમે વિગત લે કે તમારા બૂથમાં લાભાર્થી કેટલા છે, કેટલા પેજ કમિટીના સભ્યો પણ લાભાર્થી હશે, બીજા પણ લાભાર્થી હશે, તો એમને પણ લાભાર્થીઓને પણ મળી લો. એટલે એક તમારું રાઉન્ડ એક બૂથની અંદર તમારા ચાર કામ થઈ જાય છે. કેટલા કામ થાય છે? તો ચાર વખત જવાને બદલે એક વખતમાં ચાર કામ પૂરા કરવા. ભલે આખા બૂથમાં દસ જગ્યાએ બાર જગ્યાએ એક કાર્યકર્તા જવાનું છે, એ તો એક જ દિવસમાં કરી શકે. અને ઇલેક્શન સુધીમાં ઓછામાં ઓછા ચાર પાંચ વાર આજે બાર ઘરો તમે એમને આપશો ને પેજ કમિટીના સભ્યોને, એની સાથે જે બીજા કોઈ ઘરો હશે એના બૂથના એની જવાબદારીમાં આવતા એ પણ એને પૂરા કરી લેવાના છે. એક હજાર એટલે સો ઘર થાય, સો મત થાય એક બૂથમાં, સો એક હજાર હોય તો સો ઘર એટલે ત્રીસ, એક હજાર, અરે સો મત એટલે ત્રીસ ઘર થશે લગભગ ત્રીસ પાંત્રીસ. તો તમે બહાર તો જવાના જ છો, તો બાકીના જે વીસ બાવીસ વધતા હશે એ તમારો કાર્યકર્તાએ બીજા રાઉન્ડમાં એમના ઘરે પણ એક રાઉન્ડ મારી લેવાનો છે. આવા બે ત્રણ રાઉન્ડ એ જો બધાનો સંપર્ક કરી લેશે, તમારું મતદાન નેવું ટકાથી ઉપર થઈ જશે. હું તમને આ ખાતરી આપું છું.